Lions club of Naroda district 3232 B3ના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ પટેલના અધ્યક્ષતામાં તાજેતરમાં નગરી હોસ્પિટલ હોટલ અતિથિ ખાતે એક જનરલ મીટિંગનું આયોજન કર્યું હતું. આ મીટિંગમાં શ્રી ગિરીશભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી રિજિયન કોન્ફરન્સ યોજવા બાબત તથા વિશેષ આમંત્રિત વક્તાઓને બોલાવવા બાબતે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ મીટિંગમાં લાયન્સ ક્લબ ઓફ નરોડાના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ પટેલ, રિજિયન ચેરપર્સન શ્રીમતી ડોક્ટર રેણુકાબેન શાહ, શ્રી ભાગ્યેશભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પટેલ, શ્રી એટી દેસાઈ, શ્રી સુભાષભાઈ મહેતા, શ્રી વિપુલભાઈ પટેલ તથા મીડિયાના શ્રી રામભાઈ પ્રજાપતિ, સુનિલભાઈ શાહ, શ્રી યોગેશભાઈ ગેલાણી વગેરેએ આ મીટિંગમાં હાજરી આપી હતી.